નમસ્કાર દોસ્તો, હું છું Kalpesh Rathva, Kalpesh Rathva Vlogમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે પાવાગઢ નજીક આવેલું છે માંડવી ગામ. તે આગળ એક ફોટોશૂટ માટેની જોરદાર લોકેશન છે, સાથે મૂવી પણ અહીં ગુજરાતી મૂવી ઘણા શૂટિંગ કરવામાં આવે છે. તે આપણે આજના વિડીયોમાં લોકેશન જોઈશું, તો વિડીયો સાથે બન્યા રહો. અને સામે છે પાવાગઢ, તમે જોઈ શકો છો. જે ખુંપીરવાળો રસ્તે તમે આ રસ્તે ડાયરેક્ટ અહીં આવી શકો છો અને અહીંયા ગાડી પાર્કિંગ કરી શકો છો. અને અહીંથી આ એક જવે છે રસ્તો, હવે ડાયરેક્ટ આપણે જઈ રહ્યા છે, બરાબર. તો વિડીયો સાથે બન્યા રહેજો. તો મિત્રો, કંઈ આ રીતનો રસ્તો જોવા મળે છે. હવે ડાયરેક્ટ આપણે જઈ રહ્યા છીએ અને હાલમાં ચોમાસું ચાલે છે એટલે જોરદાર વ્યૂ પણ આવે છે. તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી, બરાબર. તો મિત્રો, તમે વ્યૂ પણ તમે જોઈ શકો છો, એકદમ જોરદાર જોવા મળે છે એકદમ. તો આ એક લોકેશન છે માંડવી ગામ, અરવિંદ કોરી છે ને ત્યાં આગળ આ એક લોકેશન આવેલી છે, બરાબર. તે જ્યારે તમે પાવાગઢ બાજુ આવો તો ચોક્કસ વિઝિટ કરવાનું ભૂલતા નહીં, બરાબર. કંઈક આ રીતનું લોકેશન છે તે જોવા મળે છે. અને ખાસ કરીને અહીં જે મેરેજ, પ્રીવેડિંગ, વિડીયો શૂટિંગ તથા લવ સોંગનું તથા અહીં ઘણા બધા ગુજરાતી મૂવી છે ને તેના પણ શૂટિંગ થઈ ચૂક્યા છે. જે જીગ્નેશ કવિરાજ, નરેશ કનોડિયાનું જે મૂવી છે તે પણ અહીં શૂટિંગ થઈ, તે જોરદાર એક લોકેશન જોવા મળે છે. હવે જઈ રહ્યા છે આપણે ઉપર, બરાબર. તો વિડીયો સાથે બન્યા રહેજો. તો મિત્રો, ફાઇનલી આપણે ઉપર આવી ગયા છે, બરાબર. અને તમે વ્યૂ પણ તમે જોઈ શકો છો, એકદમ જોરદાર. નહીં આગળ જે શૂટિંગો છે ને તે આ જગ્યા પર કરવામાં આવે છે. જીગ્નેશ કવિરાજનું એક દિલ ગઈ તૂટી એનું આ જગ્યા પર શૂટિંગ કરવામાં આવ્યું છે, આ રીતનું લેવામાં આવ્યું છે. જીગ્નેશ કવિરાજ અહીંથી જાય છે બંદૂક લઈને, તે પેલા પથ્થર પર બેસે છે. ને એક મેરુ માલણનું પણ શૂટિંગ આ જગ્યા પર કરવામાં આવ્યું છે, નરેશ કનોડિયાનું. આથી આ જગ્યા પર અહીં આપણે તો ડુંગર નહીં, પેલા આ જેવા આ રીતનું અહીં લિફ્ટ છે તે બાંધવામાં આવી હતી, બરાબર. આ એક ફોટોશૂટ માટેની જોરદાર જગ્યા છે. તો મિત્રો આવી શકો છો, અરવિંદ કોરી છે અને માંડવી ગામ છે, બરાબર. કોઈને પૂછી તમને ના જોઈએ તો કોઈને પૂછી શકો છો. આ જે લોકેશન છે અરવિંદ કોરી ફોટોશૂટ માટેની જોરદાર જગ્યા એમ કહેશો એટલે તમને એમ બતાવી દેવામાં આવશે. તો આ છે જોડે ફોટોશૂટ માટેની જોરદાર જગ્યા અને સામે છે પાવાગઢ, બરાબર. તમે જોઈ શકો છો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને આવા જેવા નવા વિડીયો જોવા મળશે, બરાબર.